માતાજી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું અમારી આ ગુજરાતી સ્ટુડિયો ચેનલમાં. અમારી ચેનલમાં તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને લાઈક જરૂરથી કરજો મિત્રો. અને આજે ખરા બપોર છે અને ગરમીનો ટાઈમ છે અને વરસાદ વરસેલો છે બે દાડા પહેલાં, એટલે ઉકળાટ પણ જમીન મારી રહી છે. તેમ છતાં અમે કુપટ ગામે, ડીસા તાલુકાના કુપટ ગામે શીતળા માતાજીના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો દર્શન અમે કરશું, તમને પણ દર્શન કરાવશું. અને વચમાં એક મહાદેવનું મંદિર આવે છે, એ મહાદેવના મંદિરે પણ દર્શન કરવા જઈશું. તો આ વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો અને દર્શનનો લાભ તમને મળશે અને અમને પણ મળશે. તો ચાલો જઈએ માતાજીના મંદિરે અને મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. મહાદેવના મંદિરે દર્શન કરવા માટે જઈએ ત્યાં એક બાપજી રહે છે, તો બાપુ જોડે પણ મંદિર વિશેની થોડી ઘણી માહિતી મેળવશું અને આપણને બહુ જ મજા આવશે મિત્રો. તો પૂરેપૂરો વિડીયો જોજો. જય માતાજી. તો મિત્રો, હવે અમે મંદિરે આવી ગયા છીએ અને આ મંદિર છે તે મહાદેવનું મંદિર છે. ત્યાં જઈએ અને દર્શન કરીએ અને બાપુ કદાચ હાજર હોય તો એમની પાસેથી આપણે થોડા ઘણી મંદિર વિશેની માહિતી અને સારી સારી વાતો સાંભળીએ અને દર્શન કરીએ ત્યાં જ મિત્રો. અને પછી અહીંથી દર્શન કરી અને જઈશું ડીસા તાલુકાના કુપટ ગામે, ત્યાં શીતળા માતાજીનું મંદિર છે, ત્યાં પણ દર્શન કરશું અને મજા કરીશું મિત્રો. તો વિડીયો પૂરેપૂરો જોજો અને ખૂબ જ આપણને મજા આવશે. તો મિત્રો, આ બાજુમાં અમે આ મંદિરે આવ્યા છે, ત્યાં હનુમાન દાદાનું પણ મંદિર છે. તો ચાલો ત્યાં પણ દર્શન કરીએ અને પછી જઈએ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ. મિત્રો, આ છે હનુમાન દાદાનું મંદિર, ત્યાં આપણે દર્શન કર્યા અને હવે જઈશું મહાદેવના મંદિરે દર્શન કરવા માટે અને ત્યાં બાપુ જોડે બેસશું, ઘણીવાર વાતચીત કરશું અને સારી સારી વાતો સાંભળશું. તો મિત્રો, આ વિડીયો તમે ચાલુ રાખજો અને બહુ જ ખૂબ જ મજા આવશે. ત્યાંથી પાછા જઈશું આપણે કુપડ ગામે શીતળા માતાજીના મંદિરના દર્શન કરવા માટે, ત્યાં પણ માતાજીના દર્શન કરશું અને આનંદ કરશું મિત્રો, ખૂબ જ મજા આવશે.
તો મિત્રો, હવે ચાલો જઈએ આપણે મહાદેવનું મંદિર છે ત્યાં દર્શન કરવા. અને બે બાજુ કેટલી સરસ મજાની ધજાઓ છે અને સરસ મજાના ચડવાના પગથિયા છે. આ મિત્રો, આ મંદિર આવેલું છે બનાસ નદીના કિનારે, એટલે કે બનાસ નદીથી થોડું દૂર છે. જૂના ડીસા ગામથી બહાર નીકળીએ ત્યાં આ મંદિર આવેલું છે. તો ચાલો જઈએ મિત્રો મંદિરે અને ખૂબ જ મજાનો નજારો છે. જોઈ લો મિત્રો, કેવી સરસ જગ્યા છે અને થોડું પહાડ ઉપર હોય એવું આ મંદિર છે. તો ચાલો મિત્રો, આ મંદિરના આપણે દર્શન કરી લઈએ. તો મિત્રો, હવે આપણે રામેશ્વર મહાદેવના દર્શન કર્યા અને હવે નીકળીએ છીએ કુપટ અને બનાસ નદી વચ્ચે થઈને જવાનું છે. તો બનાસ નદીનો પણ નજારો તમને થોડો દેખાડશું. તો મિત્રો, આ વિડીયો એન્ડ સુધી ચાલુ રાખજો, બહુ મજા આવશે મિત્રો. તો આ વિડીયો પૂરેપૂરો જોજો. અમે બનાસ નદીમાં આવી ગયા છીએ અને અહીંથી કુપટ ગામ નજીક જ છે, ત્યાં શીતળા માતાના મંદિરે જઈશું. ત્યાં સુધી આ અમારી બનાસ નદીનો નજારો જોઈ લો મિત્રો, કે કેટલા બધા વિશાળ પટમાં બનાસ નદી છે અને કેટલી બધી રેત છે. મિત્રો, આ નદીમાં પાણી ભરપૂર આવે ત્યારે તો એનો નજારો કંઈક અલગ જ હોય છે અને ચારે બાજુ મોટો વિશાળ દરિયો બની જાય એવો નજારો લાગે છે. તો મિત્રો, હવે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને બાળારામથી દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવક ચાલુ છે. તો મિત્રો, આ વર્ષે વરસાદ સારો પડશે અને બનાસ નદીમાં પાણી ચાલુ થશે તો ચારે બાજુ દરિયો દરિયો એવું લાગશે. તો મિત્રો, એ પણ કોઈક દિવસ તમને વિડીયોમાં બતાવશું. તો આ બાજુ છે ડીસાથી લગભગ પોરબંદર, પેલા ડીસાથી મિત્રો, આ સામે દેખાય તે રેલવે પુલ છે, તે પાલનપુરથી કંડલા બંદર જવા માટેનો મોટામાં મોટો પુલ છે. અને આ બાજુ દેખાય, દૂર દૂર દેખાય છે તે ડીસા શહેર છે. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે શીતળા માતાજીના મંદિરે અને ત્યાં જઈને દર્શન કરીએ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ શીતળા માતાજીના મંદિરે અને આ મંદિર આવેલું છે ડીસા તાલુકાના કુપટ ગામે. તો ચાલો આપણે પહેલાં દર્શન કરી લઈએ અને આજુબાજુની જગ્યા જોઈ લઈએ. તો મિત્રો, હવે દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ, તો વિડીયો ચાલુ રાખજો.
તો આ છે શીતળા માતાજીનું મંદિર અને આપણે દર્શન કર્યા મિત્રો. અને જો કોઈને ચામડી રોગ હોય અથવા વાઘની તકલીફ હોય તો મીઠાની માનતા કરવાથી અહીં બધાય માતાજી તમામ રોગ મટાડે છે. તો કોઈક દિવસ આ મંદિરે આવો અને દર્શનનો લાભ લો અને કોઈ પણ એવી તકલીફ શરીરની, ચામડી રોગની કે ઓખની હોય તો માનતા માતાજીની માનજો તો તમામ દુઃખ દૂર કરશે અને સૌને સારા ફળ આપશે માતાજી. મિત્રો, આપણે માતાજીના દર્શન કર્યા. હવે આ બાજુના મંદિરનો નજારો દેખીએ, આજુબાજુની જગ્યા દેખીએ. અહીંથી જોઈ લો કે મંદિર સારું છે અને ખૂબ જ વિશાળ જગ્યા છે. કોઈક દિવસ ડીસા તાલુકામાં આવો તો ડીસા તાલુકાથી એ કુપટ ગામ બહુ નજીક જ છે અને ત્યાં આ મંદિરની મુલાકાત જરૂર લેજો મિત્રો. મંદિરની બાજુમાં જ એક મંદિર છે, અમને ખબર નથી પણ ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ. બળિયા બાપજીનું મંદિર છે, તો આ મંદિરનો પણ દર્શન તમે આવો તો કોઈક દિવસ આવો તો દર્શન કરજો. અને મિત્રો, ફાગણ મહિનાની સાતમના દિવસે આ મંદિરે, શીતળા સાતમના દિવસે આ મંદિરે ખૂબ જ ભવ્ય મોટો મેળો ભરાય છે અને આજુબાજુના ગામના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. મિત્રો, હવે માતાજીના દર્શન કરીને અમે નીકળી ગયા છીએ અને હવે સમય થોડો ઓછો છે એટલે ઘરે જઈએ છીએ. ત્યાં સુધી મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને શેર, સબસ્ક્રાઈબ અથવા લાઈક જરૂરથી કરજો, જેથી આવનાર નવા બ્લોગમાં અમે ફરી મળીશું. ત્યાં સુધી જય માતાજી.